Mehsana જિલ્લાના વડનગરમાં સ્પોર્ટ્સ સંકુલ ખાતે જિલ્લા પ્રભારી મંત્રી શ્રી પ્રવીણભાઈ માળીની ઉપસ્થિતિમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર છવ્વીસનો શુભારંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પતંગબાજોના વિવિધ આકારની રંગીન પતંગો અને આકાશ આંબતા ઉત્સાહ સાથે પતંગો ઉત્સવનો પ્રારંભ થયો હતો. રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ ગુજરાત પ્રવાસન વિભાગ તેમજ મહેસાણા જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ મહોત્સવ ગુજરાતની લોકસંસ્કૃતિ, પરંપરા અને પર્યટન વૈભવને વૈશ્વિક સ્તરે પ્રસ્થાપિત કરનારું મહત્વપૂર્ણ આયોજન છે. આ પ્રસંગે સંબોધન કરતા જિલ્લા પ્રભારી મંત્રી શ્રી પ્રવીણભાઈ માળીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં ઉત્તરાયણ એટલે માત્ર પતંગબાજી જ નહીં, પણ આશા, ઉત્સાહ અને પ્રગતિનું પર્વ છે. સૂર્યનારાયણ જ્યારે ધનુ રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારે તે અંધકારથી પ્રકાશ તરફની ગતિનું પ્રતીક બને છે. આપણી સંસ્કૃતિમાં આ પર્વ દાન, પુણ્ય અને સ્નેહનું પ્રતીક છે. આપણે આ સંસ્કૃતિને ઉજાગર કરવા રાજ્ય સરકાર દ્વારા આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. વધુમાં મંત્રીશ્રીએ વડનગર શહેરની વિરાસત અંગે વાત કરતા જણાવ્યું હતું કે વડનગર એટલે માત્ર એક શહેર નથી, પણ હજારો વર્ષના ઇતિહાસની સાક્ષી છે. આજે વડનગર પ્રવાસનની દ્રષ્ટિએ મહત્વનું કેન્દ્ર બન્યું છે. વડનગરમાં આર્કિયોલોજીકલ મ્યુઝિયમ, પ્રેરણા સ્કૂલ, કીર્તિ તોરણ જેવા મહત્વના સ્થળો જોવા પ્રવાસીઓ આવી રહ્યા છે.
आज गुजरात की वडनगर की धरती पे पंद्रह से ज़्यादा देशों में से आए काइटिस्ट आज इस फेस्टिवल में शामिल हुए हैं और हमारा जो कल्चर है, जो काइट फेस्टिवल सेलिब्रेट करने का, उसी सेलिब्रेशन को पंद्रह से ज़्यादा लोग आज यहाँ पे आए हैं।
ત્યારે આજે જ્યારે વિદેશી પતંગબાજો અહીં આવ્યા છે, ત્યારે તેઓ આપણી વિરાસત જોઈને મંત્રમુગ્ધ થઈ રહ્યા છે. આજે અહીં વડનગરમાં યુકે, વિયેતનામ, રશિયા, ફ્રાન્સ, આર્જેન્ટિના, ઇન્ડોનેશિયા જેવા પંદર જેટલા દેશોના સોથી વધુ આંતરરાષ્ટ્રીય પતંગબાજો ઉપસ્થિત છે. આ મહત્વ મહોત્સવ દ્વારા ગુજરાત ટુરિઝમ આપણી સંસ્કૃતિને વૈશ્વિક તરફ લઈ જઈ રહ્યું છે. આ તકે જિલ્લા પ્રભારી મંત્રી શ્રી પ્રવીણભાઈ માળીએ પણ પતંગબાજો સાથે પતંગ ઉડાવી પતંગોત્સવમાં સહભાગી થયા હતા.
अपनी कल्चर जो वडनगर की धरती पर जब आए हैं, उनका उत्साहभेर स्वागत भी किया है और आज वडनगर में पंद्रह से ज़्यादा देशों के लोग काइट फेस्टिवल काइटिस्ट लोग आज महोत्सव उजवेंगे।
આંતરરાષ્ટ્રીય પતંગબાજો દ્વારા વિવિધ આકાર, રંગ અને કલાત્મક ડિઝાઇન ધરાવતા પતંગો આકાશમાં ઉડાડવામાં આવ્યા હતા. આ પતંગોત્સવમાં U K, Vietnam, Tunisia, Russia, Philippines, Mauritius, Malaysia, Korea, Jordan, Indonesia, Greece, France, Argentina, Cambodia અને અલ્જીરિયા દેશના સો જેટલા પતંગબાજોએ ભાગ લીધો હતો.
My name is Alejandra, and it's my first time here in India. Uh, we are so I appreciate the invited. We are too too happy. Uh, so because it's very important for us uh, uh, visited uh, our country, our city. We love kites. We love kites, and we are so so happy and so uh, grateful for for invited for the government and uh, the city and and the all. Uh, uh, we are a kite team named Contraviento, uh, and uh, we are from Argentina.
And Argentina.